જેમ પાનખર ઋતુ નિસ્તેજ પર્ણોને ખેરવી દે છે અને વસંત ઋતુ આવી ફરી પર્ણને નવપલ્લવિત કરી દે છે, તેવી જ રીતે વર્ષના અંતે બાળકોના નિસ્તેજ મન અને શરીર પર થનગનાટ રૂપી અમી છાંટણા છાંટતો ઉત્સવ એટલે કે વાર્ષિકોત્સવ. કલરવ શાળામાં બત્રીસમાં વાર્ષિકોત્સવની ઉજવણી શુક્રવારના રોજ પૂનમ પાર્ટી પ્લોટના પ્રાંગણમાં કરવામાં આવી હતી. આ વાર્ષિકોત્સવની ઉજવણી શાળાના આચાર્ય ડોક્ટર કલ્પનાબેન જોશીપુરા અને શાળાના ટ્રસ્ટી હાર્દિકભાઈ જોશીપુરાના માર્ગદર્શન હેઠળ ખૂબ જ ખંતથી શાળાના શિક્ષકગણ અને પ્રતિનિધિત્વ વિદ્યાર્થીઓ દ્વારા દબદબાભેર કરવામાં આવી હતી. મૂલ્ય આપના રોજિંદા જીવનમાં મહત્વનું સ્થાન ધરાવે છે. એના વિના જીવન વ્યવસ્થા અને સામાજિક વ્યવસ્થા અધૂરી છે. આ મૂલ્યકુંભના શીર્ષક હેઠળ વાર્ષિકોત્સવ કાર્યક્રમનો શુભારંભ પ્રભુ પ્રાર્થના, સ્વાગત ગીત અને સ્વાગત પ્રવચનથી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર, પંચમહાલના શિક્ષણ અધિકારી કિરીટભાઈ પટેલ અને કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહ પરમાર તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે શાળાની શૈક્ષણિક અને સહશૈક્ષણિક વાર્ષિક પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈને ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓ તેમજ ખેલ મહાકુંભ, કલા મહાકુંભ તેમજ વિજ્ઞાન ક્ષેત્રમાં રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ વિજેતા બનેલ વિદ્યાર્થીઓનું તેમજ શાળા કક્ષાએ યોજાયેલ વિવિધ સ્પર્ધામાં વિજેતા બનેલ વિદ્યાર્થીઓ અને વાલીઓની ઉપસ્થિતિમાં મહેમાનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. મૂલ્યકુંભ શીર્ષક હેઠળ યોજાયેલ આ વાર્ષિકોત્સવમાં શ્રેષ્ઠતમ એવી તમામ કૃતિઓનો ચિતાર કેજી વિભાગથી લઈને ધોરણ અગિયાર સુધીના વિદ્યાર્થીઓ દ્વારા નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. જ્યારે કાર્યક્રમનું સફળ દિગ્દર્શન, કોરિયોગ્રાફી નૃત્ય દિગ્દર્શક David sir, Gauri madam, Shivali madam અને હેતલ મેડમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાલીઓનો સાથ સહકાર અભૂતપૂર્વ રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રભાબેન પેશરાણા અને સીમાબેન દીક્ષિતના માર્ગદર્શન હેઠળ ધોરણ છ થી અગિયારના પ્રતિનિધિત્વ વિદ્યાર્થીઓ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી વિવિધ સ્ટન્ટ અને ક્યારે ન જોયા હોય તેવા નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળાના આચાર્ય અને મેનેજમેન્ટ દ્વારા શાળા પરિવાર વતી બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Bureau report, Kadir Dadhi, Panchmahal.